મોરબીના ખાટકીવાસ વિસ્તારમાં થયેલા ફાયરિંગમાં બંને પક્ષમાં એક એક વ્યક્તિના મૃત્યુ નિપજ્યા હતા. બંને પક્ષની પોલીસ ફરિયાદ બાદ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. રફીકભાઈ રજાકભાઈ માંડલિયા ઉર્ફે લોખંડવાલે પોલીસ ફરિયાદ નોંધાવી હતી કે હનીફભાઈ ઉર્ફે મમુ દાઢી એક જ શેરીમાં રહે છે. શબ્બીર સલીમ સાથે અનીશને સામાન્ય બોલાચાલી થતાં હનીફ ઉર્ફે મમુ દાઢી તથા અલ્તાફ ઉર્ફે જગીરો ઇમ્તિયાઝ સહિતના પિસ્તોલ જેવા હથિયારોથી ફાયરિંગ કરી ચૂક્યા, જેમાં આદિલનું મોત નીપજ્યું હતું અને અન્યોને ઈજા પહોંચી હતી. તો સામે ઇમ્તિયાઝ હનીફભાઈ કાસમાણીએ રફીકભાઈ રજાકભાઈ માંડલિયા, હનીફભાઈ માંડલિયા, આદિલ માંડલિયા, આસિફ માંડલિયા, રઉફ માંડલિયા તથા ચાર અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધાવી હતી કે શેરીમાં મોટરસાયકલ સ્પીડમાં ચલાવતા હતા, જેની ફરિયાદમાં ફરિયાદીના પિતા મોટરસાયકલ સ્પીડમાં નહીં ચલાવવા બાબતે સમજાવવા જતાં સારું નહીં લાગતા હથિયાર વડે ઇમ્તિયાઝ તથા અન્યોને ઈજા પહોંચાડી હતી, જેમાં ઇમરાન સલીમ કાસમાણીનું મોત થયું હતું. મોરબી સિટી એ ડિવિઝન પોલીસે બંને પક્ષની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. રવિવારથી જ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. તો સોમવારે પણ DYSP A division, B division police ઉપરાંત એલસીબી અને એસઓજી ટીમો વિસ્તારમાં સતત તૈનાત થઈ ગઈ છે અને સોમવારે મોટાભાગની દુકાનો પણ બંધ જોવા મળી હતી.
ગઈકાલે 20 ડિસેમ્બરે બપોરના સમયે ખાટકીવાસમાં બે અલગ અલગ જૂથો વચ્ચે બાઇક નીકળવાની બાબતમાંથી માથાકૂટ થઈ, ઝઘડો મારામારી સુધી અને એકબીજા ઉપર હુમલો કરવા સુધી પહોંચ્યો, જેમાં રફીકભાઈ રજાકભાઈ માંડવિયા છે, એમની ફરિયાદ લેવામાં આવી છે, જેમાં સામા પક્ષે જે આરોપીઓ છે એ આરોપીએ ફરિયાદમાં જણાવ્યા મુજબ રફીકભાઈ અને એમના જે કુટુંબીજનો છે એની ઉપર તીક્ષ્ણ હથિયારો, ધોકા, લાકડીઓ એનાથી હુમલો કરેલ ને ફાયરિંગ પણ કરેલ, જેમાં રફીકભાઈનો જે છોકરો છે આદિલભાઈ રફીકભાઈ લોખંડવાલા, એનું સારવાર દરમિયાન મૃત્યુ થયેલ છે. અને એ બાબતે મોરબી સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આઈપીસીની જુદી જુદી કલમો, આર્મ્સ એક્ટની કલમો, એમ વિવિધ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. અને જે એમનો બીજો છોકરો છે રઉફ, જે હાલમાં રાજકોટ વોકહાર્ટ હોસ્પિટલ ખાતે સારવારમાં છે. સામા પક્ષે આ જ બનાવમાં ઇમ્તિયાઝ હનીફભાઈ કાસમાણી, એમની પણ ફરિયાદ લેવામાં આવી છે.